આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠક માટે ભરાયેલા ઉમેદવારી પત્ર પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. કેન્દ્રીય ચૂંટણી પંચને સી વિજિલ એપ ઉપર ઓગણએંસી હજાર ફરિયાદો અત્યાર સુધી મળી છે. આ પૈકી નવ્વાણું ટકા ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે બધા જ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઘઉંના વેપારીઓને આગામી પહેલી એપ્રિલથી ઘઉંના જથ્થા અંગે જાણ કરવી ફરજિયાત બનાવ્યું છે. ભારતીય મોબાઈલ ગ્રાહકોને બાણું સંખ્યાથી શરૂ થતા વિદેશી મોબાઈલ નંબર પરથી કરાતા વોટ્સએપ કોલ અંગે સાવચેત રહેવાની સૂચના અપાઈ છે. આંતરરાષ્ટ્રીય અદાલતે ગાઝામાં કોઈપણ અવરોધ વગર સહાય પહોંચે એ બાબતે સુનિશ્ચિત કરવાનો આદેશ ઇઝરાયેલને આપ્યો છે. અને ભારતની એન સિક્કી રેડ્ડી અને બી સુમિત રેડ્ડીની જોડીએ મેડ્રિડ સ્પેન માસ્ટર્સ બેડમિન્ટન સ્પર્ધાની મિક્સ ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સમાચાર વિગતવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે ભરાયેલા ઉમેદવારીપત્ર પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. આવતીકાલે સાંજ સુધીમાં એકસો બે બેઠક પર કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તે ચિત્ર સ્પષ્ટ થશે. ઓગણીસમી એપ્રિલે મતદાન થયા બાદ આગામી ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. આ દરમિયાન લોકસભાની બીજા તબક્કાની આગામી છવ્વીસમી એપ્રિલે યોજાનારી અઠ્યાસી બેઠકો માટેનું જાહેરનામું ગઈકાલે બહાર પડ્યું હતું. બીજા તબક્કાની ચૂંટણીમાં બાર રાજ્ય અને એક કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભાની અઠ્યાસી બેઠક માટે મતદાન થશે, જેમાં કેરળની વીસ, કર્ણાટકની ચૌદ, રાજસ્થાનની તેર, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની આઠ આઠ, મધ્યપ્રદેશની સાત, બિહાર અને આસામની પાંચ, બંગાળ અને છત્તીસગઢની ત્રણ ત્રણ, જ્યારે મણિપુર, ત્રિપુરા તેમજ જમ્મુ અને કાશ્મીરની દરેકની એક એક બેઠકોની ચૂંટણી યોજાશે. આ અઠ્યાસી બેઠક માટે આગામી ચોથી એપ્રિલ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. પાંચમીએ તેની ચકાસણી થશે. જો કે જમ્મુ કાશ્મીરમાં ઉમેદવારી પત્રની ચકાસણી આગામી છઠ્ઠી એપ્રિલે થશે. બિહારમાં લોકસભાની ગયા, નવાડા, જમુઈ અને ઔરંગાબાદ આ ચાર બેઠકો માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આવતીકાલ ત્રીસમીએ ચકાસણી કરાશે. આગામી ઓગણીસમી એપ્રિલે આ ચાર બેઠકોની યોજાનારી ચૂંટણી માટે અત્યાર સુધીમાં બોતેર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા છે. સૌથી વધુ બાવીસ ઉમેદવારી પત્ર લોકસભાની ગયા બેઠક પર ભરાયા છે. જો કે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાની છેલ્લી તારીખ બીજી એપ્રિલ હોવાથી આ ચાર બેઠક માટે કેટલા ઉમેદવાર ચૂંટણી જંગમાં રહેશે એ બાબત બીજી એપ્રિલે સ્પષ્ટ થશે. દરમિયાન મધ્યપ્રદેશમાં લોકસભાની પહેલા તબક્કામાં ઓગણીસમી એપ્રિલે યોજાનારી છ બેઠકોની ચૂંટણી માટે ભરાયેલા એકસો સાત ઉમેદવારી પત્ર માન્ય ઠર્યા છે, જ્યારે છ ઉમેદવારના ઉમેદવારી પત્ર નામંજૂર થયા છે. જો કે ઉમેદવારી પત્ર પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. મધ્યપ્રદેશની લોકસભાની સિદ્ધી, શહડોલ, જબલપુર, મંડલા, બાલાઘાટ અને છિંદવાડા બેઠકો માટે ઓગણીસમી એપ્રિલે મતદાન થશે અને ચાર જૂને મતગણતરી હાથ ધરાશે.
કેન્દ્રીય ચૂંટણી પંચને સીવિજિલ એપ ઉપર ઓગણએંસી હજાર ફરિયાદો અત્યાર સુધી મળી છે. આ પૈકી નવ્વાણું ટકા ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. આ પૈકી નેવ્યાસી ટકા ફરિયાદોનું નિરાકરણ એકસો મિનિટમાં કરવામાં આવ્યું છે. સીવિજિલ એપ્લિકેશન ઉપર મળેલી ફરિયાદ પૈકી અઠ્ઠાવન હજારથી વધુ ફરિયાદો ગેરકાયદેસર હોર્ડિંગ્સ અને બેનરને લગતી છે અને એક હજાર ચારસોથી વધુ ફરિયાદ નાણાં, ભેટ સોગાદ અને દારૂની લાલચ આપવાને લગતી છે. પાંચસો પાંત્રીસ ફરિયાદો શસ્ત્રના પ્રદર્શનથી ડરાવવાને લગતી છે. એવી જ રીતે એક હજારથી વધુ ફરિયાદો પ્રચારનો સમય પૂરો થવા છતાં સ્પીકરનો ઉપયોગ કરવાને લગતી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી દરમિયાન આદર્શ આચાર સંહિતાના ભંગ અંગેની ફરિયાદો સરળતાથી રજૂ કરવા માટે સીવિજિલ એપ કાર્યરત કરી છે. બિહારમાં કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષના બનેલા ગ્રેન્ડ અલાયન્સ એટલે કે મહામોરચાએ બિહારની લોકસભાની ચાલીસ બેઠકોની વહેંચણી અંગે સમજૂતી સાધી છે. આ સમજૂતી મુજબ લાલુ પ્રસાદ યાદવના વડપણ હેઠળનો આરજેડી પક્ષ છવ્વીસ, કોંગ્રેસ નવ બેઠક પર, જ્યારે ડાબેરી પક્ષ પાંચ બેઠક પર ચૂંટણી લડશે. કેટલીક બેઠકના અપવાદને બાદ કરતા કોંગ્રેસ અને આરજેડી વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં જે બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા એ જ બેઠક પર તેઓ આ વખતે પણ પોતાના ઉમેદવાર ઉભા રાખશે. ગ્રેન્ડ અલાયન્સના અગ્રણીઓએ બેઠક બાદ પત્રકાર પરિષદમાં આ માહિતી આપી હતી. દરમિયાન અસદુદ્દીન ઓવૈસીના વડપણ હેઠળ એઆઈએમઆઈએમ પક્ષે બિહારની લોકસભાની સોળ બેઠક પર ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત બધા જ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ઘઉંના જથ્થાબંધ અને છૂટક વેપાર કરતા વેપારીઓને આગામી પહેલી એપ્રિલથી હવે પછીનો આદેશ થાય ત્યાં સુધી ઘઉંના જથ્થા અંગે જાણ કરવી ફરજિયાત બનાવ્યું છે. કેન્દ્રીય અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે દેશમાં અન્ન સલામતી જાળવવા અને સંગ્રહખોરોને ગેરકાયદેસર રીતે ઘઉંનો સંગ્રહ કરતા અટકાવવા આ આદેશ અપાયો છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે અગાઉ ચોખાના જથ્થા અંગેની જાણ કરવી એ પણ ફરજિયાત બનાવ્યું હતું. ઘઉં અને ચોખાનો વેપાર કરતા લોકો પોતાના હસ્તકના જથ્થાની દર શુક્રવારે જાણ કરી શકે તે હેતુથી મંત્રાલયે ખાસ પોર્ટલ શરૂ કર્યું છે. સરકારે આદેશ આપ્યો છે કે જે વેપારીઓએ આ પોર્ટલ પર નોંધણી કરાવીને ઘઉં અને ચોખાના જથ્થાની જાણ કરી નથી તેમણે પોર્ટલ ઉપર ફરજિયાત નોંધણી કરાવવાની રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. દૂર સંદેશા વ્યવહાર વિભાગે ભારતીય મોબાઈલ ગ્રાહકોને બાણું સંખ્યાથી શરૂ થતા વિદેશી મોબાઈલ નંબર પરથી કરાતા વોટ્સએપ કોલ દ્વારા તેમજ દૂર સંદેશા વ્યવહાર વિભાગના અધિકારી તરીકે ઓળખ આપીને ધાકધમકી ભર્યા કરાતા કોલ અંગે સાવચેત રહેવાની સૂચના આપી છે. સત્તાવાર યાદીમાં જણાવ્યું છે કે સાયબર ગુનો કરવા ઈચ્છતા ગુનેગારો આ પ્રકારના ધાકધમકી ભર્યા વોટ્સએપ કોલ વડે ભારતીય ગ્રાહકોની વ્યક્તિગત માહિતી મેળવીને આર્થિક છેતરપિંડી કરવાનો પ્રયાસ કરી શકે છે. કેન્દ્રના દૂરસંદેશા વ્યવહાર વિભાગે આ પ્રકારના કોલ વિભાગ વતી કરવાની સત્તા કોઈ વ્યક્તિને આપી નથી. આથી મોબાઈલ ધારકોએ આ પ્રકારના ફોન કોલ આવે તો સાવચેત રહેવા અને માહિતી ન આપવા સૂચના અપાઈ છે.
સત્તાવાર યાદીમાં આવા શંકાસ્પદ કોલની વિગતો સંચાર સારથી પોર્ટલ અથવા Sanchar Saathi dot G O V dot in website પર આપવાની સૂચના પણ આપી છે. એવી જ રીતે કોઈ વ્યક્તિ સાયબર ક્રાઇમ અથવા આર્થિક છેતરપિંડીનો ભોગ બની હોય તો તેમને આ અંગેની જાણ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય અથવા તો cyber crime dot G O V dot in પર કરવાની પણ સૂચના અપાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ અને કાશ્મીરના રામબનમાં આજે થયેલા માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામનાર દરેકના પરિવારને મહેરની રૂએ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયા અને ઇજાગ્રસ્ત દરેકને પચાસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રીએ આ અકસ્માત અંગે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે જમ્મુથી શ્રીનગર જઈ રહેલું એક વાહન આજે જમ્મુમાં શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર રામબન જિલ્લામાં બેટરી ચેશમા નજીક ઊંડી ખીણમાં ખાબકતા દસ લોકોના મોત થયા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે સ્થાનિક અધિકારીઓ અકસ્માત સ્થળે પહોંચી ગયા હતા અને રાહત બચાવની કામગીરી હાથ ધરી હતી. આઈપીએલ ક્રિકેટ સ્પર્ધાની બેંગ્લોરમાં રમાઈ રહેલી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની લીગ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે. હમણાં મળતા સમાચાર મુજબ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે પાંચ ઓવરમાં એક વિકેટે સડતાલીસ રન કર્યા છે. આંતરરાષ્ટ્રીય અદાલત આઈસીજેએ ગાઝામાં દુકાળની સંભવિત પરિસ્થિતિ રોકવા ગાઝામાં કોઈપણ અવરોધ વગર સહાય પહોંચે એ બાબત સુનિશ્ચિત કરવાનો આદેશ ઇઝરાયેલને આપ્યો છે. ઉલ્લેખનીય છે કે વિશ્વ અન્ન કાર્યક્રમ સંસ્થા અને અન્યોએ ગાઝામાં થોડાક સપ્તાહમાં દુકાળની સંભવિત પરિસ્થિતિ ઊભી થઈ શકે છે તેવી ચેતવણી આપી હતી. આંતરરાષ્ટ્રીય સંસ્થાની આ ચેતવણીને ધ્યાનમાં લઈને આંતરરાષ્ટ્રીય અદાલતે સહાય અંગેનો ચુકાદો સર્વસંમતિથી આપ્યો છે. આ દરમિયાન ઇઝરાયેલે ગાઝામાં લઈ જવાતી સહાયને રોકવાના પોતાની સામે કરાયેલા આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા છે. ઇઝરાયેલના વિદેશ મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ગાઝાના વિસ્તારમાં થઈ રહેલ સહાય ચાલુ રહે અને તે વધુ ઝડપી બને તે હેતુથી તેમણે નવી પહેલ હાથ ધરી છે. દરમિયાન ઇઝરાયેલે સિરિયાના એલેપ્પો શહેર પર આજે વહેલી સવારે કરેલા હુમલામાં લેબનીઝ સશસ્ત્ર જૂથ હિઝબુલ્લાહમાં પાંચ સભ્યો સહિત આડત્રીસ લોકો માર્યા ગયા છે. ભારતની એન સિક્કી રેડ્ડી અને બી સુમિત રેડ્ડીની જોડીએ મેડ્રિડ સ્પેન માસ્ટર બેડમિન્ટન સ્પર્ધાની મિક્સ ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સિક્કી રેડ્ડી અને સુમિત રેડ્ડીની જોડીએ ક્વાર્ટર ફાઇનલમાં ઇન્ડોનેશિયાની રિહાન અને લીસાની જોડીને બે એકથી પરાજય આપ્યો હતો. દરમિયાન આજે રમાનારી મહિલાઓની સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં ભારતની પીવી સિંધુ અને થાઇલેન્ડની સુપાનિડા કાઇટેથોંગ વચ્ચે મુકાબલો થશે. એવી જ રીતે પુરુષોના ડબલ્સના વિભાગમાં ભારતના ધ્રુવ કપિલા અને એમ આર અર્જુનની જોડીએ સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠક માટે ભરાયેલા ઉમેદવારીપત્ર પાછા ખેંચવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. કેન્દ્રીય ચૂંટણી પંચને સી વિજિલ એપ ઉપર ઓગણએંસી હજાર ફરિયાદ અત્યાર સુધી મળી છે. આ પૈકી નવ્વાણું ટકા ફરિયાદનો નિકાલ કરાયો છે.
કેન્દ્ર સરકારે બધા જ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના ઘઉંના વેપારીઓને આગામી પહેલી એપ્રિલથી ઘઉંના જથ્થા અંગે જાણ કરવી ફરજિયાત બનાવ્યું છે. ભારતીય મોબાઈલ ગ્રાહકોને બાણું સંખ્યાથી શરૂ થતા વિદેશી મોબાઈલ નંબર પરથી કરાતા વોટ્સઅપ કોલ અંગે સાવચેત રહેવા સૂચના અપાઈ છે. આંતરરાષ્ટ્રીય અદાલતે ગાઝામાં કોઈપણ અવરોધ વગર સહાય પહોંચે એ બાબત સુનિશ્ચિત કરવાનો આદેશ ઇઝરાયેલને આપ્યો છે. અને ભારતની એન સિક્કી રેડ્ડી અને બી સુમિત રેડ્ડીની જોડીએ મેડ્રિડ સ્પેન માસ્ટર્સ બેડમિન્ટન સ્પર્ધાની મિક્સ ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.